જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને. આજે આપણે કુળદેવીનું માં હવન છે ને આવેલા છે. આગળ આગળ જુઓ કે ઘટે નહીં એવું બધું છે. જય મુરલીધર.
વિનાયકાય નમઃ. અક્ષતાન સમર્પયામિ. ફૂલ પધરાવો. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વે પ્રભો મયાનિતાની પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ. સિદ્ધિ વિનાયકાય નમઃ. ઋતુકાલોદ્ભવાની પુષ્પાણિ સમર્પયામિ. બે દાણા ચોખા ચડાવો. દુર્વે સંપન્ને શતમૂલે શતાંકુરે શતમ પાદક્ષમ ત્રિશતમાયુષ્ય વર્ધતે. સિદ્ધિ વિનાયકાય નમઃ. વંશવૃદ્ધ્યાર્થે દુર્વાંકુરાન સમર્પયામિ. અભાવે અક્ષતાન સમર્પયામિ. ભગવાનને અબિલ ગુલાલ ચડાવો. અબિલંજા ગુલાલંજા સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર. સિંદૂર છે, કેસરી સિંદૂર એ છે, એ ચડાવજો. સિદ્ધિ વિનાયકાય નમઃ. પરિમલ સૌભાગ્ય દ્રવ્યયુક્ત પુષ્પ પરિમલ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ.
વિડીયો પોઝ કરી.
એ કરેલીમાંથી એક આપી દો ને તમે અહીંયા. હા, બસ એ. ચાલો, ભગવાનને ડાબા હાથમાં અગરબત્તી કરી થઈ જાય પછી ડાબા હાથમાં રાખી જમણા હાથે ધૂપ આપજો. થઈ જાય પછી હો.
તને કોણ લાગે?
વીડિયો ઉતારીને બહાર એ બધા નથી આવવા દેવા, ના પડેલી છે.
સંપૂજ્ય જય ગણપતિ દેવા પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ થકી પ્રભુ તારી, ભાવ થકી પ્રભુ તારી કરીએ. ધૂપ જાય અને અગરબત્તી ત્યાં કુંડમાં ઈંટનીમાં 2 ઈંટ વચ્ચે જગ્યા છે, એમાં ગારો હશે, ત્યાં લગાડી દો. ધૂપમાં ગ્રાપયામી, દીપકમ દર્શયામી. બે ચમચી થાળીમાં પાણી પધરાવી દો. ધૂપાંતે આચમનીયમ, દીપાંતે આચમનીયમ સમર્પયામી. હવે તમને બધાને હાકર આપવામાં આવી છે, એમાંથી એક ટુકડો લઈ ગણપતિ દાદાને ધરો. શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીરા ઘૃતાની ચ આહારમ ભક્ષભોજન ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતા. ભગવાનની આગળ રકાબીમાં કે જે પાત્રમાં રાખ્યા હોય એમાં મૂકી દો. એ સાકર ઉપર જમણા હાથથી આવી રીતે પાણી છાંટો, આવી રીતે ત્રીજી આંગળીથી. ઓમ ગંગણપતે નમઃ ઇતિ મૂળ મંત્રિણમ જલેન સંપ્રોક્ષ દેવા અમૃતીકૃત્ય.
પાણી પાવ ને ગ્લાસ લઈ.
જમણા હાથે ભગવાનને કોળી આપતા હોય એ ભાવના કરો. બંને જણાએ જમાડાયો. ગણપતિ દાદા બહેનોના હાથનું ન જમે એવું કાંઈ ન હોય. હા. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. બે ચમચી જળ પાણીવાળી થાળીમાં પધરાવું. પૂર્વાભૂષણમ સમર્પયામિ, મધ્યે આચમનીયમ સમર્પયામિ. ક્ષણમ વિરમ્ય નમસ્કૃત્ય. આપણે કોઈને 5 કોળિયા એકારે ખવડાવ્યું હોય તેને તાવવા માટેનો સમય આપવો પડે. 10 વખત ગણપતિ દાદાનું નામ લ્યો મનમાં. ફરીવાર ડાબો હાથ આખાડો રાખી જમણા હાથે ભગવાનને ભાવથી જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા. 4 ચમચી જળ થાળી વાળી, પાણી વાળી થાળીમાં પાણી પધરાવી દો. 4 ચમચી. ઉત્તરાભૂષણમ હસ્ત પ્રક્ષાલમ મુખ પ્રક્ષાલમ નૈવેદ્યાંતે આચમનીયમ સમર્પયામિ. ભગવાનને એક રકાબીમાં સોપારી ધરી દેજો.
એક સોપારી.
મુખવાસાર્થે પુગી ફલતાંબુલાન જાહ ફલિની ફલા પપ્પાજાસ્ય ભસ્મિની પ્રસ્વસ્તાસ્વાનો મંતદ્ગુણસાહ મુખશુદ્ધ્યાર્થે પુગી ફલતાંબુલાન સમર્પયામિ.
લઈ લો, ગમે ત્યાંથી લઈ લો.
ભગવાનને દક્ષિણા ધરજો. હિરણ્ય ગર્ભ ગર્ભાસ્થ એમ જમણો હાથ ખીચામાં નાખો. ઓકે દાદા, તમે ગંજી પહેરેલા. એમ બીજા વિભાવસો અનંત પુણ્ય ફલદા. ચોખા ધરી દો. અત શાંતિ પ્રયચ્છ મે. વ્યવહારિક દ્રવ્ય દક્ષિણા લઈને બેઠા હોય ધરો, ન હોય તો કાંઈ નહીં બાપા.
રાજુ, આવડો અહીં લઈ લે.
હિરણ્યતિ દક્ષિણાન સમર્પયામિ. છેલ્લે આપી દેજો. નિરાજન દીપમ. બધાને વાઈટું આપેલી છે દાદા?
વાટું આપેલી નથી, પણ કોક કોક લાવ્યા છે.
હા ભાઈ, વાઈટું તમારી પાસે હોય આજુબાજુમાંથી લઈને રકાબી એક ખાલી કરીને આરતી કરો.
હા, આજુબાજુમાંથી લઈ લો.
બધા આરતી એક કરો, થાળીમાં કરો અથવા રકાબીમાં કરો, જેમાં કરો એમાં. સંપૂજ્ય જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા. પ્રેમ થકી પ્રભુ તારી, ભાવ થકી પ્રભુ તારી કરીએ ઉત્સવ આદરવો. ઓમ જય ગણપતિ દેવા. લચપચતા લાડુના ભોજન બહુ ભાવે, પ્રભુ ભોજન બહુ ભાવે. આપ બિરાજો છો ત્યાં સંકટ નવ આવે. ઓમ જય ગણપતિ દેવા. ભાવ ધરી પ્રભુ તારી આરતી ઉતારું, પ્રભુ આરતી ઉતારું. દો કર જોડી વિનવું, કર સૌનું સારું. ઓમ જય ગણપતિ દેવા. ગણપતિજીની આરતી જે કોઈ નર ગાશે, પ્રભુ જય ભાવે ગાશે. ઉમા વચનના પ્રમાણે કૈલાસે જાશે. ઓમ જય ગણપતિ દેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતં હૃદયારવિંદે ભવાં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન ઢુંડી મંગલમ મૂષકધ્વજા મંગલમ પાર્વતી પુત્ર મંગલાય તનો ગણેશ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
નારાયણી નમોસ્તુતે.
આરતી ફરતી પાણીની ધારાવાળી આપી દો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણામ પદે પદે. આરતી પરથી એક ફૂલની પાંખડી ઉતારી ગણપતિ દાદા પાસે મૂકી દો. આચારાર પુષ્પે સદેવાભિવંદનમ મહા. આપણા હાથ કરતા ફૂલ વધારે કોમળ છે, એટલે પહેલા ફૂલથી આરતી અપાય, પછી હાથે આપો.
યુટ્યુબમાં લાઈવ કરો.
હસ્તાભ્યામ દેવાભિવંદનમ મહા. પછી તમે બે જણા આરતી લઈ લ્યો. સ્વાત્મ કલ્યાણાર્થે આત્માભિચક્ષુર્વંદનમ મહા. હસ્તમ પ્રક્ષાલિત. બધી થાળી છે ને, આરતીની થાળી કુંડ માથે મૂકી દો અત્યારે, એટલે કોઈ દાઝે નહીં. ચાલો, બધા હાથ ધોઈ નાખજો. આરતી લઈ લીધા પછી હસ્તમ પ્રક્ષાલિત, હાથમાં ફૂલની પાંખડી રાખો. એક ચમચી પાણી નાખીને ધોવાના હોય, એમાં કઈ લોટે ધોવાના હોય નહીં. ફૂલની પાંખડી હાથમાં રાખો. ઓમ જગ્નેન જગ્યમય જંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તે હનાકમ મહિમાના સતંત યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. વિદ્યા બુદ્ધિ ધનૈશ્વર્યં પુત્ર પુત્રાદિ સંપદા પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિત ફલમ દેહિ મે પ્રિતમ ફલમ. સિદ્ધિ વિનાયકાય નમઃ. ભગવાનના ચરણોમાં પધરાવી દો. ગણપતિ દાદાના પગમાં મૂકી દો. ચરણ કમલીઓ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. પાણીની એક ચમચી ભાઈઓ રાખો, એમાં એક ફૂલની પાંખડી મૂકો, બહેનોને હાથ અડાડી રાખો. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષકમ.
ભક્તાનાં ભયં કર્તા ત્રાતા ભવ ભવાર્ણવા.
દ્વે માતર કૃપા સિંધુ શાણ માતર ગજ પ્રભો વરદત્વં વરં દેહિ.
વાંછિतं વાંછિતાર્થદા.
બધા યજમાનો બોલો, અનેન સફલ અર્ઘેણ ફલદઃ અસ્તુ સદા મમ. ફૂલ છે એ ગણપતિ દાદાની પાસે મૂકી દો, પાણી છે એ પાણીવાળી થાળી પધરાવી દો. વિશેષાર્ઘ્ય ફલમ સમર્પયામિ. બે હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય.
આય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ભક્તાર્તિનાશન પરાય ગણેશ્વરાય સર્વેશ્વરાય શુભદાય સુરેશ્વરાય.
વિદ્યાધરાય વિકટાય ચ વામનાય ભક્ત પ્રસન્ન વરદાય નમો નમસ્તે.
લંબોદરં નમસ્તુભ્યં સતતમોદકપ્રિયં નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સિદ્ધિવિનાયકાય નમઃ. પ્રાર્થના કોટી નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી બધા ભરી રાખો. અન્યા પૂજ્યા શક્તિ ભક્તિ મુદ્રા લબ્ધોપચાર દ્રવ્ય પ્રબુધનેન સિદ્ધિ વિનાયક દેવતા જળ થાળી પધરાવો. પ્રિયતાન નમઃ. પૂજા કરેલું થાળીમાં જે પાણી છે તે આંખે અડાડી માથા ઉપર ચડાવો. અકાલ મૃત્યુ હરણમ સર્વ વ્યાધિ વિનાશનમ ગણેશ પાદોદકમ શિરસે ધારયામ્યહમ ઇતિ ગણપતિ પૂજનમ. બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
આજ આનંદ, આજ ઉછરંગ અને આજ નૈનોમાં નૈન સખી, આજ હાજીભરિયા ભમરના પરિવારના આંગણે કંચન વર્ષા મેઘ એવા ગળધરા ખોડિયારથી પરમ પૂજ્ય લાખીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમનું સ્વાગત કરીએ. તમામ યજમાનો તેમજ પરિવારના દરેક બહેનોને વિનંતી છે, બે હાથ આપણે પહેલા ઊંચા કરવાના છે અને ખોડિયાર માની આપણે જય બોલાવી. આવા મા જગદંબાનો આઠમા નોરતે એવું સુંદર મજાનું આયોજન હોય ત્યારે આપણે બધાએ ખૂબ ભાગશાળી કહેવાય એવા સાક્ષાત જગદંબા સ્વરૂપ કહી શકાય એવા લાખીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. બંને હાથ ઊંચા કરીએ. બોલો ખોડિયાર માત કી, ચામુંડા માત કી, લાખી માત કી. ધન્યવાદ.
સ્વયંસેવક ભાઈઓ.